Good morning Rajkot. તો કેમ છો મિત્રો? તો આજે તારીખ છે ત્રણ બાર બે હજાર ચોવીસ અને આપણે જો રાજકોટ માર્કેટ યાર્ડમાં પાછા આવી ગયા હઈ. તો તમે જોઈ શકો છો, અત્યારે તો હવે હે ને પૂરું થવા આવ્યું બધુંય, તો એ જે ગરાગી થોડી થોડી છે ત્યાં સુધી ચાલુ રહે, પછી ગરાગી પૂરી થઈ જાય એટલે બધો માલ ઢાંકીને હે ને ભાગી જવાનું. બાકી કોમેન્ટ કરી દેજો, જો તમારે અસલ વીડિયો જોવો હોય ને આપણે વિગતવાર ભાવનો, તો કોમેન્ટ કરજો, તો આપણે બનાવશું.
આ ઓલા વીણવા વાળા હે ને, આ ઓલું થઈ જાય છે.